ચોમાસાની વિદાય પછી અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મોટી આવક નોંધાઈ, પરંતુ કિસાનોને પોષણશીલ ભાવો ન મળતા તેમની માટે મુશ્કેલી ઊભી થઈ. અમરેલી, સાવરકુંડલા અને બાબરા યાર્ડોમાં પચાસ હજાર મણ જેટલી મગફળીની આવક નોંધાઈ, જ્યાં યાર્ડમાં ઢગલા ઊભા થયા છે. જાહેર હરાજીમાં કિસાનોને છસોથી હજાર રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ મળી રહ્યા, જેમાંથી કેટલાક પાંચસોથી છસો સુધી ઘટી જાય છે. તો આ વખતે મુખ્ય બમ્પર ઉત્પાદન થયું, પરંતુ અવિરત વરસાદની નુકસાન પણ થયું છે. સરકારે ટેકાના ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા જાહેર કરીને ખરીદીની જાહેરાત કરી. રજીસ્ટ્રેશન પણ પૂર્ણ થયા ત્યારબાદ દિવાળી નજીક આવી જતા ખરીદી શરૂ ન થતાં કિસાનો મજબૂર છે. તહેવારો માટે મજૂરો તેમજ ભાગીદારોને પૈસા આપવા, જમીન તૈયારી કરવા પડે, તેથી ખુલ્લા બજારમાં ઓછા દરે વેચાણ કરી રહ્યા. કિસાનો કહે છે કે સારી માલ હોવા છતાં પણ યોગ્ય ભાવ નથી મળતા. તો યાર્ડ સેક્રેટરી મુકેશ ત્રિવેદીએ જણાવ્યું હતું કે જિલ્લામાં પચાસ હજાર મણ આવક થઈ છે, પણ ભાવ ઓછો હોવાથી કિસાનો મુશ્કેલીમાં. સરકારી જાહેરાતો પછી પણ વિલંબથી કિસાનોની હાલત સુડી વચ્ચે સોપાળી જેવી થઈ ગઈ છે. ખરીદી ઝડપથી શરૂ ન થાય તો કિસાનો વિરોધ વધી શકે છે. આખરે દિવાળીની ઉત્સાહમાં કિસાનોના આંસુ મળી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.